Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મેથી મટર મલાઈ સબ્જી. તો ચલો શરૂઆત કરીશું. તો મેં અહીંયા પેનમાં એક ચમચો તેલ એડ કરી દીધેલું છે, જીરું એડ કરી દઈશું, એક સૂકું લાલ મરચું એડ કરી દઈશું, હિંગ એડ કરી દઈશું અને મેં અહીંયા તીખા મરચાં લીધેલા છે અને એક નાનો ટુકડો આદુનો પણ છીણી લીધેલો છે, તેને સાંતળી લેશું. લીલું લસણ એડ કરી દઈશું. તમે અહીંયા લીલી ડુંગળી પણ એડ કરી શકો છો, પણ આ સબ્જી લીલા લસણમાં ખૂબ જ સરસ લાગે છે. એક નાનું એવું કેપ્સિકમ એડ કરી દઈશું, તેને પણ સારી રીતે સાંતળી લેવાનું છે. વટાણા એડ કરી દઈશું. મેં અહીંયા કાચા વટાણા લીધેલા છે, તમે વટાણા બોઇલ કરેલા પણ લઈ શકો છો. મેથીની ભાજી એડ કરી દઈશું. ભાજીમાંથી પાણી છૂટશે એટલે વટાણા સરસ ચડી જશે. હવે બે મિનિટ માટે ઢાંકી દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, મિક્સ કરી લેશું અને હવે મસાલા કરીશું. અડધી ચમચી હળદર, એક ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી કિચન કિંગ મસાલો અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે બે મિનિટ ઢાંકી દઈશું, જેથી મસાલા પણ સરસ ચડી જાય. તો બે મિનિટ થઈ ગઈ છે, મસાલા પણ સરસ ચડી ગયા છે અને વટાણા પણ ચડી ગયા છે. હવે મેં એક નાના ટામેટાની પ્યુરી બનાવી લીધેલી છે, તે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું. સ્વાદને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ એડ કરી દઈશું. બે મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું, જેથી ટામેટાં પણ સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ ટામેટાં પણ ચડી ગયા છે. હવે અહીંયા એક ચમચી ફ્રેશ મલાઈ એડ કરી દઈશું. તમે અહીંયા પનીરને છીણીને પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું મેથી મટર મલાઈ સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો હવે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આ સબ્જી એક વખત ઘરે જરૂર બનાવજો. આ શાક ખૂબ જ સરસ લાગે છે. રોટલી રોટલા સાથે આ ખા શાક ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે.